તો સાહેબ હવે આજે ખાતરના બાબતમાં રજૂઆત કરવાની છે તમે તાલુકા પુરવઠા અધિકારી છો એટલે આ તાલુકાની અંદર તમામ પ્રકારના પુરવઠાનું નિયમન નિયંત્રણ કરવું એ તમારી જવાબદારીમાં આવે છે હવે દર વખતે દર વર્ષે એવું થાય છે કે વાવેતર સમય જ ખાતર ન હોય દર વર્ષની કકળાટ છે આ ખેડૂતને જયારે ખાતરની જરૂર પડે ત્યારે ખાતર નથી હોતું ખાતર વિતરણ કરવાની વ્યવસ્થા ખરીદ વેચાણ સંઘ પોતે ખાતર વિતરણ કરે છે ગામની મંડળી ખાતર વિતરણ કરે છે અને કેટલીક સરકારે નક્કી કરેલી એજન્સીઓ એગ્રો એજન્સીઓ હોય છે એ ખાતર વિતરણ કરે છે પણ આ ત્રણેય ખાતર વિતરણની જે વ્યવસ્થા છે એમાં ખેડૂતને જયારે જોતું હોય ત્યારે ખાતર ન હોય તો કરવાનું શું વાવણી સમયે તો ડીએપી અત્યારે ડીએપી ખાતરની જરૂર પડશે અત્યાર જોઈએ ખાતર નથી એવું કરવાનું શું મોટો પ્રશ્ન એ છે હા તો આ તો કઈ આ વખતનો નથી દર પ્રશ્ન છે તો સરકારી તંત્ર શું કામ કરે છે પુરવઠા અધિકારી તમે છો તો પુરવઠાનું નિયમન કરવું કે ભાઈ કેટલા પુરવઠાની જરૂર પડશે તે પૈકી કેટલો પુરવઠો આપણા તાલુકામાં ઉપલબ્ધ છે એનું આગોતરું આયોજન કોણ કરશે અને આગોતરું આયોજન નહીં થાય તો દર વર્ષે ખેડૂતોને તકલીફ પડવાની છે એટલે આજની અમારી રજૂઆત એ છે કે અત્યારે આગોતરું વાવેતર જેને આપણે વાવેતર કે ઓરવણી ઓરવણી ચાલુ થઈ છે એમાં ખાતર મળવાની મુશ્કેલી ચાલુ થઈ છે હવે રાબેતા મુજબ નો રેગ્યુલર વરસાદ થાય ચોમાસું રેગ્યુલર આવશે અને ખૂબ વાવેતર ચારો તરફ થશે ચોમાસું વાવેતર ત્યારે ખાતર નહીં મળે

તો તમને ખાતરના પુરવઠાનું બધું આયોજન ગોઠવી રાખવાની જવાબદારી કોની કરતા માણસ તો એને તો ખેડૂતોનું કઈ દેખાતું નથી બીજી વાત કે મોટા ભાગે એવું થાય છે કે ખાતર વિતરણ કેન્દ્ર છે ત્યાં કૃત્રિમ અછત ઊભી કરવામાં આવે હકીકતમાં ખાતર પડ્યું હોય પણ દેવું નથી દેવું નથી એટલે કૃત્રિમ અછત ઊભી થાય કૃત્રિમ અછત ઊભી થાય એટલે સો બસો દોઢસો વધારે આપીને પછી ખાતર ની કાળા બજારી થાય મારે લેવું છે તમે મને ના પાડી દીધી કે ભાઈ ખાતર નથી પછી બસો રૂપિયા વધારે આપું તો છે આનું નિયમન કોણ કરશે કૃત્રિમ મચત્ર તો એ કૃત્રિમ મચત રોકવાની જવાબદારી કોની ખેડૂતોને આવી રીતે લૂંટાતા હોય ખેડૂતો એને રોકવાની જવાબદારી કોની આપણે તમે મને એમ કહો કે અહીંયા ખાતર વિતરણ કેન્દ્ર કેટલા વિસવધરમાં

બધું જ હાથ પોલીસ કે ધારો કે પોલીસ નો પ્રશ્ન હોય ને પોલીસ પાસે લઈ જાય એમ મામલતદાર માં જાવ મામલતદાર નો પ્રશ્ન મામલતદાર પાસે લાવી એ એમ કે ટીડીઓ પાસે બધા વિભાગે એવું નક્કી કરી લીધું છે કે હાથ ઊંચા કરી આ અમારા આવે તો હવે પ્રશ્ન સાહેબ એ થાય છે કે અમે બધા કયા દેશ માં આવી ગઈ છે એ પેલા નક્કી કરવું પડશે કેમ કે તમારો પ્રશ્ન તમારા આવે પોલીસ નો પ્રશ્ન પોલીસ માં નું આવે ટીડીઓ નો પ્રશ્ન ટીડીઓ તો અમે કયા દેશ માં આવીએ છીએ ક્યાં જઈને કહેવાનું આલો બધાએ હાથ ઊંચા કરી લે કહેવાનું શું અને સૌથી મોટી વાત ઉભા રહી આપણા ગુજરાત રાજ્યમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કે દારૂ મળે છે પ્રતિબંધ છે તો એ દારૂ બે ફાર્મ મળે છે બધા તમે ન બોલતા તમે અધિકારી છો અમને બધાને ખબર છે હોમ ડિલિવરી દારૂ ની મળે છે દારૂ ઉપર પ્રતિબંધ છે તો એ દારૂ જોઈએ એટલો મળે છે ને હોમ ડિલિવરી ઘરે બેઠા મળે છે ખાતર ઉપર પ્રતિબંધ નથી પણ ખાતર મળતું નથી તો કોને જઈને કહેવાનું અમે કઈ બાંગ્લાદેશી નથી ઓલા ચંડોળા તળાવે રે ઈવડે અમે નથી અમે તો આ દેશના જ છે અમારી અમારી પાંચસો પેઢીઓ આ દેશમાં થઈ દારૂ ઉપર પ્રતિબંધ છે દારૂ જોઈએ એટલો મળે ઘરે બેઠા મળે અને ખાતર પૈસા દેતાય ન મળે એનું શું કારણ તો તમારી તાલુકાના મેજિસ્ટ્રેટ તરીકે પુરવઠા અધિકારી તરીકે કાઈ જવાબદારી ખરી કે પછી ગમે એટલું કહીએ એનો કોઈ અર્થ નથી બીજું ખાતર લેવા જઈએ તો આધાર કાર્ડ માંગે છે હવે ખેડૂત ખેતરે જ સીધો ખાતર લેવા આવે ખિસ્સા માં આધાર કાર્ડ લઈને ફરે ટ્રેક્ટર ખેડૂત ખેડૂતના ખિસ્સામાં એક પાવલી ન હોય પહેરા લુગડે ખેતી નું કામ હાલતો હોય કેમ કે રફ લુગડા પહેર્યા હોય હવે બોલો આધાર કાર્ડ વગર ખાતર ન આપતો મને તમે નિયમ સમજાવો હાલો કે આધાર કાર્ડ ને ખાતર ને શું નિયમ છે દારૂ લેવા માટે તો આધાર કાર્ડ ની જરૂર નથી પણ દારૂ લેવા માટે તો આધાર કાર્ડની જરૂર નથી આઈડી પ્રૂફની એટલે દારૂ લેવા હોય તો વગર આધાર કાર્ડ એ મળે છે ખાતર લેવો તો આધાર કાર્ડ દેવાનું નહીં પણ તો એનું શું કરવાનું તમે શું આદેશ આપશો હાલો થયો ખાતર માટે આધાર કાર્ડ ને ખાતર ને હું આઈડેન્ટિટી પ્રૂફ ની હું કામ ખાતર માં શું જરૂર છે કાલ તો હવે તમારે કિલો રીંગણા લેવા છે તોય આધાર કાર્ડ માં આધાર કાર્ડ કેવી વસ્તુ માનો કે એક્સપ્લોઝીવ લેવું હોય કોઈ સ્ફોટક પદાર્થો ખરીદી કરતા હોય જેનાથી બ્લાસ્ટ થાય એવા તો આધાર કાર્ડ માગો તો અલગ મુદ્દે વિષય છે હથિયારો ની ખરીદી કરતા હોય તો આધાર કાર્ડ માગો તો અલગ ખાતર તો ખાતર છે ખાતરને ને મારી ઓળખને ને હું લેવા દેવા અને મારું આધાર કાર્ડ આપીને હું ખાતર લઈ જાઉં છું ખાતર થી તો હું કઈ કઈ મોટું કઈ કૃત્ય તો કરવાનું નથી તો ખેતરમાં તો આધાર કાર્ડ ની જ આ બધી માથાકૂટમાં ખેડૂત ને હું કામ ઉતારવામાં આવે તો તમે કઈ ઓર્ડર કરશો કે નહીં કરો ખેડૂત ના ખિસ્સામાં પાવલી નો આધાર કાર્ડ તો મૂકો આવી ખેતર જેટલી જરૂર પડે એટલું લેવા જાય ન્યા ઓલો કે આધાર કાર્ડ લાવો ને અંગૂઠો લાવો ને આ લાવો ને તે લાવો ને ક્યાં કરવાનો અને અંગૂઠા સાહેબ ગહાઈ છે લોઢારે કામ કર્યું અંગૂઠા આવતા અડધા ખેડૂત પણ આધાર કાર્ડ ને ખાતર ને હું લેવા દેવાનું મને નિયમ ન સમજાતો મને સમજાવો પણ એમ નઈ મારા સાહેબ હું એમ જે તે વ્યક્તિ છે એ તો એને દેવા વાળો ઓળખતો હોય ગામની મંડળી ઓળખતી ન હોય ગામની મંડળી ખાતર વિતરણ કામ કરે તો ગામનો ખેડૂત જ ખાતર લેવા કોઈ બાંગ્લાદેશ થી આવવા નથી ગામના માણસ ને મંડળી નો ઓળખતી હોય એક ગામમાં કેટલા ખેડૂત હોય ચારસો પાંચસો ખેડૂત હોય ગામનો મંડળીના પ્રમુખ ને વ્યવસ્થાપક કમિટી ને મંડળીના મંત્રી આખું ગામ એક ઓળખતું હોય તો આધાર કાર્ડ ની જરૂર ક્યાં પડે અને આધાર ઓળખ ખાતર ને લેવામાં ઓળખ ની જરૂર કેમ પડી ખાતર એવી કઈ વસ્તુ છે જેમાં મારે ઓળખ બતાવતો જ મળે સાયકલ લેવામાં ઓળખ ની જરૂર નથી પડતી સાયકલ લેવી હોય તો આધાર કાર્ડ નથી આપવું પડતું ખાતર માં ક્યાં આપવું પડે છે આ પંખા ટ્યુબલાઇટ એસી ટીવી લેવું હોય મોંઘી વસ્તુઓ લાખ લાખ રૂપિયાના મોબાઈલ લેવા હોય તો એમાં બે લાખ નું ટીવી લેવું હોય તો ખાતરમાં કેમ તો તમે કઈક આદેશ કરો સાહેબ ખેડૂતોને કઈક રિબાય છે બીજું જરૂરિયાત મુજબ ની થેલી નથી આપતા ખેડૂતને જરૂર હોય બે થેલી ની તો કે એક જ આપીશ મોટી જમીન હોય કોક ને દસ થેલી ની જરૂર છે તો કે ત્રણ જ આપીશ પણ કેમ એમ કોઈ જે કોઈ જોવા વાળું કોઈ પૂછવા વાળું નથી ગુજરાતમાં બધું આમ આવ આવ રેઢારા જ હાલે છે ખેડૂતને દસ થેલીની જરૂર હોય સાહેબ તો બે થેલી કેમ આ કઈ પ્રતિબંધિત વસ્તુ તો નથી આના જથ્થાનું કાયદાથી નિયંત્રણ નથી થયું પુરવઠા અધિકારી જો તમને ખબર હોય પુરવઠા અધિનિયમ છે બધું આવશ્યક ચીજ વસ્તુ ધારો વગેરે વગેરે એમાં દરેક પુરવઠાનું નિયંત્રણ છે તો મારે દસ થેલી જોતી હોય દસ થેલીના રૂપિયા આપવા તૈયાર છું તો મને દસ ને બદલે બે જ કેમ આપે છે

પાયા છે પેલા વાવવું વાવેતર વરસાદ થઈ ગયા પછી ડીએપી એપી મળે ને એને વાવું ત્યારે બે થેલી આપે તો એને ત્રણ વીઘા ની ખેતી કરવી સાત વીઘા છોડી દેવી કરવું

તો નેનો યુરિયા નેનો ડીએપી એવા નેનો એટલે લિક્વિડ ખાતર સરકારે બનાવ્યા છે તમે મને એમ કહો કે મારે જે માલ લેવો હોય એ જ લેવાનો હોય તમે જબરજસ્તી આપો એ લેવાનો હોય એક થેલી ખાતરની લે ખેડૂત તમારે જે લેવો હોય એ પડતો તો સરક તો હું તમે શું કરશો હાલો છસો રૂપિયાનો કારણ વગરનો ખર્ચો છે એક થેલી યુરિયા લીધું હોય તો એની હારે એક બાટલો છસો વાળો લિક્વિડ યુરિયાનો ફરજિયાત પકડાવે છે એની છસો વાળો બાટલો ન લ્યો તો યુરિયાની બાંગ્લાદેશી છે બાંગ્લાદેશ અમદાવાદ આવી ગયા ત્યાં સુધી કોઈ વાંધો નથી અમે એક વળી ખાતર માંગવી તો આખું સરકારી તંત્ર ને તકલીફ પડી જાય છે બાંગ્લાદેશીને આ ગુજરાતમાં ઉપાધિ નથી એને ચંડોળા તળાવ ઉપર મોચતી રહે છે અમારે ક્યાં જવાનું હાલો અમારે તો બાંગ્લાદેશ ન જવાય તો આ આપણા દેશના આપણા રાજ્યના નાગરિકો છે એની વાત સાંભળતું નથી કોઈ આ જોઈએ ત્યારે ખાતર ન પેલા તો યુરિયા ન મળે ને ડીએપી નો મળે થોડું ઘણું જેટલું જોતું હોય એટલું ન મળે દસ થેલી જોતી હોય તો બે આપે બે જોતી હોય તો એક આપે એમાં વળી આધાર કાર્ડ એમાં વળી નેનો બાટલો હવે ખેતી કરવી કે જાડવે ટીંગાઈ જવું છે તમે માર્ગદર્શન આપો શું કરવું ખેતી કરવી કે લટકી જવું વાત નહીલબ્ધ કરી રાખવા માટે સંબંધિત વિતરકોને પુરવઠા અધિકારી તરીકે મામલતદાર તરીકે યોગ્ય આદેશ લેખિત માં આપો ખાતર વિતરણ કેન્દ્ર ઉપર ખાતરની કાળાબજારી નો થાય અને કૃત્રિમ અછત ઊભી નો થાય એના માટે કડક સુપરવિઝન રાખો અને એની નોંધ રાખો

જવાબ છે કાગળિયા ઉડાઉડ કરે છે બધા હું તમને આપું ને તમે ઓલા ના આપો ને ઓલો ઓલા આપે ખાતર નહીં મળે કાગળિયા ચારે બાજુ ઉડશે ખાતર નહીં મળે આ બંધ નહીં થાય અમે તો થાકી ગયા આવેદન પત્ર આપી આપીને પણ હવે શું કરવાનું અત્યારે ઓરવવાનું ચાલુ થઈ ગયું સામે આ વરસાદ પીડો એટલે લોકો વાવી દીધું હવે ડીએપી નથી ડીએપી વગર વાવણી થાય હા અમુક માથા ભારે માણસો ને ઘરે ઘરે આવીને આપી જાય દારૂ બોટલ કેમ હોમ ડિલિવરી થાય ભાજ્યપાળાને મળી જાય છે આમ ખેડૂતોને નથી મળતું શું કરવાનું કેવાનું આધાર કાર્ડ તો સાહેબ એ તમારે લેખિત આદેશ આપવો પડશે હું તમને આધાર કાર્ડ ને ખાતર ને કાંઈ લેવા નથી ડીઝલ લેતી વખતે આધાર કાર્ડ આપવું પડે તો ખાતરમાં કેમ ડીઝલ એ પુરવઠો છે ખાતર એ પુરવઠો હોય છે પેટ્રોલની પુરવઠો હોય છે કેરોસીનો પુરવઠો આધાર કાર્ડ કેમ ઘઉં ચોખા ચણા જણસ લેવામાં આધાર કાર્ડ નથી ડુંગળી માં આધાર કાર્ડ નથી બટાકા માં નથી બધું જ પુરવઠો છે બધું જ કાયદા માં લખેલું છે આધાર કાર્ડ ને ને ખાતર ને હું લેવા દેવા મને સમજાતો નથી મારી ઓળખ ને મારે શું કામ આપવાની કે બાંગ્લાદેશી આવીને ખાતર લઈ જવાના છે અને ગામનો ખેડૂત છે ખાતર નહીં લેતો ઓળખની જરૂર હું પડે ખાતર માં ખાતર કઈ બંદૂક તો છે નહીં કે કોને આપી એનું ધ્યાન રાખવું પડે અને તમારી પાસે કઈ રેકોર્ડ નથી કે કેટલા કેટલા લોકો ગામમાં ખાતર વેચે એ તમને ખબર નથી તો પછી આધાર કાર્ડ નો આપે છે આધાર કાર્ડ ખાતર વિતરણ કરતી કંપની જે છે સહકારી મંડળી અને સંઘ એ કઈ સરકારી તો છે નહીં તો એ આધાર કાર્ડ લઈને કોને આપે છે ક્યાં તો મામલતદાર માં જમા કરાવતા હોય તો સરકારી થઈ ગયું પ્રાંતમાં જમા કરાવતા હોય સરકારી થઈ ગયું એ પોતે તો કઈ ઓથોરાઈઝ છે નહીં તો આધાર કાર્ડ શું કામ લે છે અને ક્યાં આપે છે પછી અમારા આધાર કાર્ડ ઉપર લોન લઈ લેશે તો કોની જવાબદારી ખેડૂત આધાર કાર્ડ લીધું અંગુઠો લીધો અને બે લાખ ની લોન ઉઠાઈ લેશે તો કોની જવાબદારી તો તમે સાહેબ આમાં લેખિત આદેશ કરો તાત્કાલિક અર્જન્ટ છે બધું ખેડૂતો પર જરાક રહેમ કરો એવી મારી લાગણી છે એટલે સાહેબ ને એક આવેદન ચાલો ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો થેન્ક યુ સો મચ